ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને અત્યારે રાજકીય ગરમાવો જોર પકડી રહ્યો છે, ત્યારે કેટલીક ગ્રામ પંચાયતમાં સમરસતાનો વાયરો ફૂંકાઈ રહ્યો છે. સરકાર દ્વારા પણ ગ્રામ પંચાયતો સમરસ થાય તે માટે પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. ત્યારે ડીસા તાલુકામાં યોજાઈ રહેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ચંદાજી ગોળિયા ગ્રામ પંચાયત બિનહરીફ થઈ છે. આ પંચાયતના સરપંચ અને ઉપસરપંચ સહિત તમામ આઠ સભ્યો બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. ગ્રામજનોએ ચંદાજી ગોળિયાના આગામી સરપંચ તરીકે ગોવિંદભાઈ સોલંકી, જ્યારે ઉપસરપંચ તરીકે રમીલાબહેન રબારી પર પસંદગીનો કળશ ઢોળ્યો છે. ચંદાજી ગોળિયાના બિનહરીફ સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા બાદ ગોવિંદભાઈ સોલંકીએ ગ્રામજનોનો આભાર વ્યક્ત કરવાની સાથે આગામી સમયમાં ચંદાજી ગોળિયા ગામના વિકાસને વેગવંતો બનાવવાની ખાતરી આપી હતી.
નમસ્તે, મારી ગ્રામ પંચાયતનું નામ ચંદાજી ગોળિયા ગ્રામ પંચાયત છે. એ અમારે ગામના લોકોએ જાતે નિર્ણય કર્યો કે આપણું ગ્રામ સમસ્ત એકબીજાને ત્યાં જઈ શકે છે અને સમૂહમાં ગામ રહે છે અને આપણો ભાઈચારાનું પ્રેમ પણ છે. તો ગામે સ્વયં નિર્ણય કર્યો કે આપણું ગ્રામ પંચાયત એ સમરસ હોવી જોઈએ. તો અમારી ગ્રામ પંચાયત અને સભ્યો અને સભ્યો અને ડેપ્યુટી એ પણ બધાએ સમરસ ચૂંટાયા છે અને ગામ લોકોનો હું આભાર માનું છું કે ગામે જે નિર્ણય કર્યો છે ખૂબ સરસ કર્યું છે. ગામના નિર્ણયને અમે આવકારીએ છીએ અને ગામના વિકાસ માટે હંમેશા અમે સારા કામ નિર્ણય લેશું અને સારા કામ થાય ને એવા તમામ પ્રયત્ન કરતા રહીશું.
ભારત માતા કી.